તમે જે ટાટા કંપનીનું છોટા હાથી જોઈ રહ્યા છો, ટાટા SEX, આ વેચવાનું છે. વિડીયોની અંદર તમને છોટા હાથીની ટોટલ માહિતી આપી દઈશ. ફર્સ્ટ ઓનર છે, વ્યાજબી ભાવે મળી જશે. આ કિંમતમાં ક્યાંય પણ આવું છોટા હાથી મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક રમેશભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ છોટા હાથી વેચવાનું છે અર્જન્ટ, એટલે કે તાત્કાલિક રમેશભાઈને વેચવાનું છે. 2012ના મોડલનું છોટા હાથી છે, ટાટા કંપની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટાટા એસ, એકદમ ક્લીન, ચોખ્ખું, ફૂલ સાચવેલું અને સારા કન્ડિશનમાં આખું જોવા મળશે. સારું છોટા હાથી, અંદરનું કન્ડિશન પણ એકદમ સારું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ટાયર પણ સારા અને ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ છોટા હાથી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને લઈ શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂ છોટા હાથી લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો વેચાઈ જશે છોટા હાથી, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખું ફૂલ જવાબદારી હાથી અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે આ છોટા હાથી. અને કિંમત માત્ર 1,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મહેસાણા અને ગામ ખેરાલુ ગામે જોવા મળશે. છોટા હાથી લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. રમેશભાઈના 98928 વાળા નંબર પર ફોન કરી છોટા હાથી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.